પોરબંદરના બરડા પંથકમાં ગઈકાલે કમોસમી વરસાદથી વાછોડા ગામના વાડી વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થયું હતું. એક ખેડૂતના રહેણાંક મકાનની દિવાલને અને રિક્ષાને ભારે નુકસાન થયું છે. તો આ વિસ્તારમાં વીજ પોલ ધરાશાયી થવાની ઘટના પણ બની છે અને પશુ રાખવાના ઢાળિયાના સિમેન્ટના પતરા ઉડી જવાથી પણ ખેડૂતને નુકસાન સહન કરવું પડ્યું છે.
મારું નામ મીણંદ વૈજા ગોરાણીયા, ગામ વાસોડા. અમારે વર્ષો જૂનો વડલો હતો, અમારા આતાના વખતનો, એ અટાણે પડે ગયો. વરસાદ, વાવડો બે બહુ આવ્યા.
કેટલાક વાગે આવ્યો વરસાદ?
ત્રણ ત્રણથી સાડા ત્રણને વચમાં.
એટલે પવન વડલો પડ્યો, એમાં નુકસાની શું આવી તમારે?
નુકસાની અમારે કરામાં નુકસાની આવી, રિક્ષાની, મકાનની, એ બધું થયું.
મકાનને? હા.
બે થાંભલા પડે ગયા, એ બધું રિક્ષાની નુકસાની છે, આટલી બધી નુકસાની થાય.
હમ. ને રિક્ષા? બીજી ભેહું કે એ કંઈ?
એમાં તો કંઈ નથી થયું, ભગવાનની દયા.
હમ.
આ આટલી વસ્તુ બની.